ચૂંટણીમાં વપરાતી શાહી ક્યાં બને છે, કેટલી હોય છે એક બોટલની કિંમત? શું તમે જાણો છો કે મતદાન કરતી વખતે તમારી આંગળી પર જે શાહી લગાવવામાં આવે છે તે ક્યાંથી આવે છે અને આ શાહીની કિંમત કેટલી હોય છે અને એક આંગળી પર કેટલા રૂપિયાની શાહી લાગે છે? મળતી માહિતી મુજબ 1962ની લોકસભાની ચૂંટણીમાં પહેલીવાર નકલી વોટિંગને રોકવા માટે આંગળીઓ પર શાહી લગાડવાની પ્રથા શરૂ કરવામાં આવી હતી. ત્યારથી જ આ નક્કર શાહીનો ઉપયોગ દરેક લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં થાય છે. જ્યારે પ્રથમ વખત શાહીનો ઉપયોગ કરવામાં આવ્યો ત્યારે ચૂંટણી પંચનું માનવું હતું કે શાહી લગાડવાથી કોઈ ફરી વખત મતદાન કરી શકશે નહીં અને આ શાહીને Election ink પણ કહેવામાં આવે છે. અમે તમને જણાવી દઈએ કે ભારતમાં અત્યાર સુધી માત્ર એક જ કંપની ચૂંટણીમાં વપરાતી આ શાહીનું ઉત્પાદન કરી રહી છે. આ કંપનીનું નામ છે Mysore Paints and Varnish Limited. તે કર્ણાટકની સરકારી કંપની છે અને તેની શરૂઆત 1937માં થઈ હતી. 70ના દાયકાથી લઈને આજ સુધી માત્ર આ કંપનીને જ ચૂંટણીમાં વપરાતી શાહી બનાવવાની મંજૂરી છે. તો પ્રશ્ન એ છે કે કેમ આ શાહી ભૂસાતી નથી? શાહીની ફોર્મ્યુલા પણ આ એક રહસ્ય છે અને આ કંપનીની આ ફોર્મ્યુલા અન્ય કોઈની સાથે પણ શેર કરી શકાતી નથી. આ કંપની આ શાહીને નેશનલ ફિઝિક્સ લેબોરેટરીની મદદથી તૈયાર કરે છે અને આ શાહી બનાવવા માટે સિલ્વર નાઇટ્રેટ નામના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આ કેમિકલ હવાના સંપર્કમાં આવતા જ 40 સેકન્ડમાં જ સુકાઈ જાય છે અને એક વખત ત્વચા પર લાગુ કર્યા પછી તેને 72 કલાક સુધી દૂર કરી શકાતું નથી. કંપની આ શાહીને સરકાર અને ચૂંટણી સંબંધિત એજન્સીઓને જ પૂરી પાડે છે. આ શાહી બજારમાં વેચાણ માટે આપવામાં આવતી નથી. આ કંપનીની શાહી માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના અન્ય 25 દેશોમાં પણ નિકાસ કરે છે. આ કંપની દ્વારા ઉત્પાદિત શાહીની એક બોટલમાંથી ઓછામાં ઓછી 700 આંગળીઓ પર શાહી લગાડી શકાય છે. મળતી માહિતી મુજબ દરેક શીશીમાં 10 ml શાહી હોય છે. શાહીની એક બોટલની કિંમત લગભગ 127 રૂપિયા છે અને 1 લીટરની કિંમત લગભગ 12,700 રૂપિયા હશે, જ્યારે 1 ml એટલે કે એક ટીપાની કિંમત 12.7 રૂપિયાની આસપાસ હશે. એટલે કે એક વ્યક્તિને એક આંગળી પર લગાડીએ તો તે 12.7 રૂપિયા કિંમતનું થાય. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.